નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસની કેટલી આવક થઈ, આજે મિત્રો કપાસના બજાર ભાવ કેટલા બોલાયા અને મિત્રો આગળ જતાં હવે કપાસના બજાર ભાવ કેવા રહેશે, કપાસના બજાર ભાવમાં મંદી આવશે કે તેજી, આ દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાની છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા કપાસના બજાર ભાવની. જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે મોરબી માર્કેટિંગ યાર્ડમાં બારસોથી પંદરસો ને સાઠ રૂપિયા બોલાયા. રાજકોટમાં બારસો નેવુંથી પંદરસો ઓગણીસ, હરસોલમાં તેરસો સિત્તેરથી ચૌદસો સેંતાલીસ, જેતપુરમાં પાંચસોથી પંદરસો અગિયાર, ધંધુકામાં એક હજાર ત્રીસથી ચૌદસો નવ્વાણું, વિરમગામમાં બારસો છથી ચૌદસો ઓગણસિત્તેર, ડોળાસામાં અગિયારસોથી ચૌદસો સિત્તેર, હળવદમાં નવસો પચાસથી પંદરસો ત્રીસ, સિદ્ધપુરમાં તેરસો સિત્તેરથી પંદરસો સત્તર, વાંકાનેરમાં એક હજાર પચાસથી ચૌદસો એંસી, અમરેલીમાં નવસો સિત્તેરથી પંદરસો ત્રેપન, ધ્રોલમાં અગિયારસો પંચાવનથી ચૌદસો અડતાલીસ, ટિન્ટોયમાં તેરસો દસથી ચૌદસો, થરામાં ચૌદસોથી ચૌદસો પચાસ, સિહોરીમાં અગિયારસો સિત્તેરથી ચૌદસો પચીસ, બહુચરાજીમાં બારસો પચાસથી ચૌદસો ત્રણ, જોટાણામાં બારસો પંચાણુંથી ચૌદસો એકાવન, જામનગરમાં એક હજારથી પંદરસો વીસ, સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો ચાલીસ, મહુવામાં આઠસો ચાલીસથી પંદરસો પંદર, વિજાપુરમાં બારસોથી પંદરસો વીસ, કુકરવાડામાં બારસો એકાવનથી પંદરસો એક, ગોજારિયામાં અગિયારસો ચાલીસથી ચૌદસો સાઠ, વિસનગરમાં અગિયારસોથી પંદરસો એકાવન, ધાંગધ્રામાં નવસો પંદરથી ચૌદસો અઠ્ઠાવન, ખાંભામાં તેરસોથી પંદરસો વીસ, બાબરામાં બારસો એંસીથી પંદરસો પંચાવન, જામનગરમાં એક હજાર બત્રીસથી પંદરસો ઓગણસિત્તેર, માણસામાં તેરસોથી પંદરસો સાત, હારીજમાં બારસો પંચ્યાસીથી ચૌદસો સાસઠ, ઉનાવામાં તેરસો અગિયારથી પંદરસો અગિયાર, બોટાદમાં અગિયારસો પચાસથી પંદરસો પચાસ, કડીમાં અગિયારસો પાંત્રીસથી ચૌદસો બોતેર, હિંમતનગરમાં ચૌદસો બાવનથી ચૌદસો ચુમ્મોતેર, સાણસમામાં બારસો સિત્તેરથી ચૌદસો ઓગણચાલીસ, ધારીમાં બારસો છથી ચૌદસો બાવન, જસદણમાં અગિયારસોથી પંદરસો ત્રીસ, પાટણમાં તેરસો સિત્તેરથી પંદરસો એકવીસ, દિયોદરમાં તેરસો સિત્તેરથી તેરસો ને એક્યાસી, તળાજામાં એક હજાર પચાસથી પંદરસો પચીસ. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે તાજા કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતીની વાત આજના આ વિડીયોમાં આપણે કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા નવા કપાસની બજાર ભાવની તેમને પણ માહિતી મળી શકે.